નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ ચારની gujarati વિષયની તારીખ એકત્રીસ આઠ બે હજાર ચોવીસના રોજ જે એકમ કસોટી લેવાવાની છે પ્રશ્ન બેંક આધારિત, તે એકમ કસોટીનું જે મોડલ પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. પ્રકરણ નંબર એક અને બેમાંથી પ્રશ્નો પૂછાવાના છે, કુલ પચીસ ગુણનું પ્રશ્ન રહેશે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર અત્યાર સુધી જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવાની લિંક તમને આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર મળી જશે, તો જરૂરથી આપણે આ વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક પણ તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ એકમ કસોટીનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર એક, નીચેના વિધાનોમાંથી ખરા વિધાનો સામે ખરાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો, જેના કુલ ત્રણ માર્ક છે. પહેલો સવાલ, ધોબીભાઈએ ખિસ્સાને thank you કહ્યું, તો અહીંયા જવાબ આવશે ખોટું. ત્યાર પછી બીજું, બે ખિસ્સાના આંસુથી તળાવ ભરાઈ ગયું, તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી આપણે જોઈએ ત્રીજો સવાલ, કુકડો કુકડીની વાતને હસી કાઢતો, તો અહીંયા જવાબ આવશે સાચું. મિત્રો, ધોરણ ચારની તારીખ એકત્રીસ આઠ બે હજાર ચોવીસના રોજની gujarati વિષયની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણી આ ચેનલ ઉપરથી તમને મળી રહેશે. અને વોટ્સઅપ પર જો તમારે સોલ્યુશનની પીડીએફ જોઈતી હોય તો અહીંયા નંબર આપેલો છે ત્રેસઠ પાંચ અડતાલીસ સત્યાવીસ ત્રણ ત્યાસી. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, નીચેના વાક્યો કોણ બોલે છે તે લખો, જેના કુલ ત્રણ ગુણ છે. પહેલો સવાલ, હવે તું વહાલું વહાલું લાગે છે બચુકડા, તો આમાં જવાબ આવશે સૂરજદાદા. બીજો સવાલ, ચાલ બેસી જા નીરજભાઈના બુશકોટ પર, તો આ વાક્ય દરજીભાઈ બોલે છે. ત્રીજું, મને કલગી ઉગે ના ઉગે તારે શું, તો આ વાક્ય કુકડી બોલે છે. ત્રીજો સવાલ, સાચો શબ્દ શોધીને સામે લખો. ઝાડ અને ઝાડ, તો અહીંયા આવશે ઝાડ. ચકિત અને ચકિત, તો અહીંયા આવશે ચકિત. ઊંચું અને ઊંચું, તો જવાબ આવશે ઊંચું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો, જેના કુલ ચાર માર્ક છે. એમાં પેલું, કુકડી ખાલી જગ્યા હતી, તો જવાબ આવશે હોશિયાર. બીજું, ખાલી જગ્યાને માથે કલગી ઉગી, તો જવાબ આવશે કુકડી. ત્રીજું, ખાલી જગ્યાને લાંબી લાંબી મૂછો હતી, તો જવાબ આવશે સૂરજદાદા. ચોથું, ખિસ્સાની કરચલી ખાલી જગ્યાએ દૂર કરી, તો જવાબ આવશે ધોબીભાઈ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર આપો, જેના કુલ પાંચ માર્ક છે. પહેલો સવાલ, કુકડાને કેમ નવાઈ લાગી? એક સવારે કુકડાએ કુકડીને વંડી પર જોઈ ત્યારે તેને નવાઈ લાગી, કારણ કે કુકડી વંડી ઉપર ચડવા જેટલી હોશિયાર થઈ ગઈ હતી. બીજો સવાલ, ખિસ્સું સૂરજદાદાથી કેમ ડરી ગયું? ખિસ્સું સૂરજદાદાની લાંબી લાંબી મૂછો જોઈને ડરી ગયું. ત્રીજો સવાલ, ખિસ્સાની કરચલીઓ કોણે દૂર કરી આપી, કેવી રીતે? તો ખિસ્સાની કરચલી ધોબીભાઈએ ઇસ્ત્રી ગરમ કરી અને તેના ઉપર ફેરવીને દૂર કરી આપી. ચોથો સવાલ, કુકડી કઈ કઈ બાબતોમાં હોશિયાર હતી? તો કુકડી ઈંડા સેવવામાં, ચણ વીણવામાં, બચ્ચા સાચવવામાં અને એમને ચણ વીણતા શીખવામાં હોશિયાર હતી.
કુકડીને કઈ બે વાતે દુઃખ હતું? કુકડીને બે વાતે દુઃખ હતું. એક તો એ કે એનાથી ઊંચું ઉડાતું ન હતું અને બીજું એ કે એ એને રંગીન પીછા ન હતા, માથે કલગી ન હતી અને ગળે લાલ પીળા રંગો ન હતા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર. નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યમાં ઉત્તર લખો, જેના કુલ આઠ માર્ક છે. પહેલો સવાલ, કુકડી કોને ધારી ધારીને જોયા કરતી? શું જોયા કરતી? તો જવાબ આવશે, કુકડી કુકડાને ધારી ધારીને જોયા કરતી. કુકડો કેમ પાંખો ફેલાવે છે, પગ સંકોરે છે, કેવી રીતે ધીરે ધીરે ઊંચે ઉડે છે એ નિરખ્યા કરતી. બીજો સવાલ, નીરજભાઈ નવો બુસ્કોટ પહેરીને ક્યાં ક્યાં જાય? તો નીરજભાઈ નવો બુસ્કોટ પહેરીને બાલ મંદિરે જાય. નીરજભાઈ નવો બુસ્કોટ પહેરીને રમવા જાય. નવો બુસ્કોટ પહેરીને સૂઈ જાય. ત્યાર પછી ત્રીજો સવાલ, કુકડીએ વંડી ઉપર ચડવા માંડ્યું પછી શું કરવાનું ચાલુ રાખ્યું? કુકડીએ વંડી પર ચડવા માંડ્યું પછી પણ જમીન ઉપર આવીને એના જેવી બીજી કુકડીઓને વંડી ઉપર દેખાતી દુનિયાની વાતો કરવા માંડી. એનું ઈંડા સીવવાનું, બચ્ચાને ચણતા શીખવવાનું અને કુકડીઓને ઊંચું ઉડતા શીખવવાનું ચાલુ રાખ્યું. ચોથો સવાલ, ખિસ્સું ખિસ્સું ચોખ્ખું કેવી રીતે થઈ ગયું? તો બુસ્કોટભાઈએ ખિસ્સાને ગંદુ અને ગંધાતું કહ્યું, તેથી ખિસ્સું રડી પડ્યું. એથી આંખમાંથી સફરજન જેવડા આંસુના ટીપા પડવા લાગ્યા. આંસુનું ખાબોચિયું ભરાઈ ગયું. ખિસ્સું ખાબોચિયામાં પલળી ગયું અને એના ઉપર ચોંટેલી ધૂળ ખોવાઈ ગઈ એટલે તે ચોખ્ખું થઈ ગયું. તો દોસ્તો, ફરી મળીશું આપણે જે આવનારી તારીખ એકત્રીસ આઠ બે હજાર ચોવીસના રોજ આપણી જે એકમ કસોટી છે તે એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશન સાથે. ઓરિજિનલ પ્રશ્ન બેંકના કોઈપણ સોલ્યુશનની પીડીએફ તમારે જોઈતી હોય તો તમને આપણી આ ચેનલ ઉપરથી મળી જશે, જરૂરથી મેળવી લેજો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે.